તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં થલતેજની ઝેબર શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું મૃત્યુ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. ધોરણ ત્રણમાં ભણતી વિદ્યાર્થીનીને છાતીમાં દુખાવો થતા મૃત્યુ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. સીડી પર ચડતા સમયે અચાનક વિદ્યાર્થીનીને છાતીમાં દુખાવો થયો હતો અને તેનું મૃત્યુ થઈ ગયું. વિદ્યાર્થીનીને હોસ્પિટલમાં ખસેડાતા તબીબે મૃત જાહેર કરી છે. ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી હતી આ વિદ્યાર્થીની, જેનું મૃત્યુ થયું છે. પોલીસે સીસીટીવીના આધારે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો અમદાવાદમાં થલતેજની ઝેબર શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું મૃત્યુ થયું છે. મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, વિદ્યાર્થીનીનું છાતીમાં દુખાવો થતા મૃત્યુ થયું હોવાના સમાચાર છે. આ વિદ્યાર્થીની જ્યારે સીડી ચડી રહી હતી ત્યારે અચાનક વિદ્યાર્થીનીને છાતીમાં દુખાવો થયો અને જ્યારે તેને હોસ્પિટલ લઈ જવામાં આવી ત્યારે ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, વિદ્યાર્થીનીનું મૃત્યુ થઈ ગયું છે, શું વિગત છે?
બિલકુલ, આજે સવારે વહેલી સવારે બાળકી જે છે શાળામાં આવી ત્યારે તેને દુખાવો જે છે તે ઉપડ્યો હતો, જેને લઈ શાળાના શિક્ષકો અને સંચાલકો દ્વારા તેને ખુરશીમાં બેસાડીને એકસો આઠ ને ફોન કરવામાં આવ્યો હતો. એકસો આઠ ઇજાગ્રસ્ત હતા, તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને સારવાર દરમિયાન તેનું મોત જે છે તે થઈ ગયું હતું. સીસીટીવી ફૂટેજ જે છે તે સામે આવ્યા છે, તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બાળકી જે છે તેને છાતીમાં દુખાવો હતો, તેને શાળાની જે બેન્ચીસ છે તેની પર બેસાડવામાં આવી હતી. ખાસ કરીને સવારે દુખાવો ઉપડ્યો હતો ત્યારબાદ તેને આ પ્રકારની ઘટના ઘટી તેને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન જ તેનું મોત જે છે તે નીપજ્યું છે. મહત્વની વાત છે કે હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિતના તમામ જે પોલીસ અધિકારીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચી ચુક્યા અને તપાસ જે છે શરૂ કરી દીધી છે.
જતીન, આજે વિદ્યાર્થીની હતી, શું તેના વાલી સાથે વાત થઈ છે? શું તેને કોઈ બીમારી હતી કે કંઈ પણ વસ્તુ બહાર આવી છે?
બિલકુલ, તેના વાલી સાથે નહીં પરંતુ તેના શાળાના પ્રિન્સિપલ સાથે વાતચીત કરતા તેને જણાવ્યું હતું કે બાળકીને અત્યાર સુધીમાં કોઈ પણ બીમારી જે છે તે સામે નથી આવી અને તેના પરિવારજનોની વાત કરીએ તો અમદાવાદમાંથી દાદા દાદી સાથે રહેતી હતી અને તેના માતા પિતા મુંબઈ ખાતે છે, મુંબઈથી રવાના જે છે તે થઈ ચુક્યા છે. હાલ ઝાયડસ હોસ્પિટલ ખાતે તેને લઈ જવામાં આવી હતી અને ઝાયડસ હોસ્પિટલે તેમને મૃત છે જે જાહેર કર્યા છે.
જી જી આભાર જતીન માહિતી આપવા માટે.